મંદિરે જળ ચડાવ્યા પછી ભૂલથી પણ ખાલી લોટો ઘરે ન લાવતા, નહીં મળે પૂજાનું ફળ, ફાયદાના બદલે થશે નુકસાન. હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા કરવા માટે ઘણા લોકો મંદિરમાં જાય છે. જ્યોતિષશાસ્ત્રમાં મંદિરમાં પૂજા કરવાથી લઈને ઘરે આવવા સુધીના ઘણા નિયમો વિશે જણાવવામાં આવ્યું છે. જ્યોતિષશાસ્ત્રના આ નિયમનું પાલન કરવાથી વ્યક્તિ તમામ પ્રકારની સમસ્યાથી છુટકારો મેળવી શકે છે. હિન્દુ ધર્મમાં માનનારા લોકોમાં મૂર્તિ પૂજાનું વિશેષ મહત્વ છે. દરેક પ્રકારની પૂજામાં નિયમો હોય છે. પૂજા દરમિયાન ઘણી વખત જાણતા અજાણતા નાની નાની ભૂલો થઈ જાય છે, જેના કારણે અનેક પ્રકારની સમસ્યાઓ સામે આવવા લાગે છે. આવી સ્થિતિમાં પૂજા સંબંધિત કેટલીક વાતો જાણવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ જ્યોતિષ પંડિત પાસેથી મંદિરથી ઘરે પરત ફરતી વખતે કઈ કઈ ભૂલો થાય છે, જેને ટાળવી ખૂબ જ જરૂરી છે, નહીં તો અનેક પ્રકારની સમસ્યાઓ થઈ શકે છે. મંદિરમાં પૂજા કરવા જતી વખતે ઘરમાંથી પાણી ભરેલો લોટો લઈને જવું જોઈએ. મંદિરમાં સ્થિત પીપળાના વૃક્ષને જળ ચડાવવું ખૂબ જ શુભ હોય છે. પીપળાના વૃક્ષને જળ અર્પણ કરતી વખતે જળમાં ચોખાના કેટલાક દાણા પણ નાખવા જોઈએ. મંદિરમાં દેવી દેવતાઓને જળ ચડાવ્યા પછી ક્યારેય પણ ખાલી લોટો લઈને ઘરે પાછા ન આવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરની પ્રગતિ અટકી શકે છે. મંદિરમાં જળ અર્પણ કર્યા પછી લોટામાં થોડું જળ બચાવી લો. જો તમે બધું જળ દેવી દેવતાઓને અર્પણ કરી દો છો, તો મંદિરમાં રહેલા નળમાંથી થોડું જળ જરૂર ભરી લો. આ જળને ઘરમાં લાવો અને આખા ઘરમાં છાંટો. વાસ્તુશાસ્ત્રનું માનવું છે કે ઘરમાં મંદિરમાંથી લાવેલું પાણી છાંટવાથી સકારાત્મક ઉર્જા આવે છે, ઘરના સભ્યોની આર્થિક પ્રગતિ થાય છે અને બધા અટકેલા કામ પૂરા થાય છે. મંદિરના લોટા સંબંધિત આ નિયમનું પાલન ન કરવાથી ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંદિરમાંથી ખાલી લોટો લઈને ઘરે પાછા ન આવવું જોઈએ. જો કોઈ વ્યક્તિ આવું કરે છે તો તેના પરિવારમાં ક્યારેય સુખ અને શાંતિ નથી આવતી. આવા વ્યક્તિને પોતાના જીવનમાં નકારાત્મકતાનો સામનો કરવો પડે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.